હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રવિવાર છે ને અમે લોકો જઈ રહ્યા છીએ ભવનાથ છોકરાઓને લઈને નાવા, બે ત્રણ અમે ગ્રુપવાળા. કારણ કે જો વરસાદી માહોલ હોય એટલે છોકરાઓને નાવાનું મન થાય અને અહીંયા ને અહીંયા જુનાગઢમાં રહીએ છીએ એટલે તો ભવનાથ યાદ આવે જ. એટલે જો કેવું ઘનઘોર અંધાર્યું છે, મને એમ છે કે આજે પલળી જવાના છીએ. જોકે નાવા જ જઈએ છીએ એટલે એ કાંઈ બીક નથી, પણ અંધાર એવો થયો તો ગિરનાર ઉપર કે ત્યાં એમ થતું હતું કે જટાશંકર પહોંચવા નહીં દે એમ. પણ વાંધો ના આવ્યો, ધીમે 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 ત્યાં પહોંચી ગયા. અને તમે જો ઘણા લોકો મને કહેતા હોય કે તમારું ભવનાથ બતાવજો ને તમારું જટાશંકર બતાવજો, અને તો એના માટે થઈને જ આ રસ્તાનું આખું લોકેશન લીધું છે કે જો તમે રસ્તામાં શું શું આવે છે ભવનાથમાં એન્ટર થતા એ આજે તમને જોવા મળશે. અને તમે આખો વિડીયો જોજો એટલે તમને અહીંયા આવવાનું મન થઈ જશે હો, કે આ આપણે જુનાગઢની આજુબાજુના ગામમાં રહેતા હોત તો આપણે જટાશંકરે નાહવા જાત વહેતા પાણીમાં, અને એને જમવાનું લઈ જવાનું હોય સાથે, અને પછી ત્યાં જઈને જમવાનું હોય. પણ અમે લોકો તો સ્પેશિયલ નાહવા જ જાય છીએ આજે, એટલે જમવાનું કંઈ લીધું નથી. એટલે જો તમે તો જમવાનું નથી લીધું કારણ કે અમે નીકળ્યા જ 3 વાગે, તો પછી શું જમવાનું લેવાનું, સાંજે તો પાછા રિટર્ન થઈ જવાનું હોય. એટલે હું તો છે ને આખો ગિરનારનો માહોલ બધાય જોઈ શકે ને એમ બધાયને બતાવવા માટે થઈને ચાલુ બાઇક કે હું જો ગાડી ઉપર છું ને તોય વિડીયો ઉતારું છું, જેથી કરીને જે લોકોએ આ જુનાગઢનો આવો સરસ મજાનો માહોલ જોયો ના હોય ને એ જોઈ શકે એટલા માટે. બાકી આપણે અહીંના ને અહીંના જુનાગઢના જુનાગઢના તો 575 વાર ભવનાથ જાતા આવીશું, એટલે એને એટલું મહત્ત્વ ના હોય. ઓમે કહે ને કે આપણે જે વસ્તુ હોય ને એનું મહત્ત્વ ન હોય આપણને. તો જો તમે દૂરથી હવે ધીમે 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 ગિરનારની નજીક આવી રહ્યા છીએ. એમ જો ગિરનાર કેટલો મસ્ત દેખાય છે, લીલો છમ, જાણે એને કુદરતે લીલી ઓઢણી ઓઢાડી હોય એવું લાગે છે. અને ધીમે ધીમે જો બધા જ એટલે બધા જ ધર્મશાળા ને ટેકરીઓ ને એવું સંતોના સાધુ સંતોના, આપણે કહીએ ને કે ત્યાં સાધુ સંતોના કેટલાય મઠ છે, તો એવા મઢિયું ને એવું ધીમે ધીમે બધું આવશે. જો અશોકનો શિલાલેખ આવ્યો, એવું તો કેટલું ને કેટલું તમને અહીંયા જોવા મળે, કારણ કે આ સોરઠની ધરા છે ને એ બહુ પવિત્ર છે, બહુ પવિત્ર છે. અહીંયા તો વારે વારે ભગવાનને આવવું ગમે છે. ભગવાન પણ અહીંયા આવ્યા હતા, એટલે તો અહીંયા ગિરનારની અંદર કેટલાય ભગવાનનો વાસ છે, દત્તાત્રેયનો વાસ છે, એવા તો કેટલાય મહાદેવ. એટલે પછી તમે કહો ને કે આ સોરઠની ધરા બધા કહેતા હોય ને, સોરઠ ધરા સોહામણી છે કે ત્યાં સંતો દેવી દેવતાઓનો, અરે બહુ મહાન પુરુષોનો અહીંયા ઇતિહાસ છે. એટલે તો જુનાગઢ બધાયને બહુ વહાલું લાગે છે. તો જો ધીમે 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 આપણે સાવ ભવનાથમાં જટાશંકર જવા માટે જો આ પહોંચવાની તૈયારીમાં છે, પણ સાથે સાથે મને એમ થાય કે હું પણ જો આ બધા દ્રશ્યો છે ને, આ બધા દ્રશ્યો તમને બતાવું ને તો તમને એમ થાય કે આ હા હા, કેવો લીલો છમ ગિરનાર ને આજુબાજુના ટેકરા તો જો. પણ આજે છે ને કાલે પણ વરસાદ નહોતો ને આજે પણ વરસાદ નથી. જો ધોમ વરસાદ હોય ને તો અહીંયા આપણે એન્ટર થવા જ નથી દેતા, કારણ કે પાણી એટલું ગિરનારમાંથી આવે ને એટલે બધાને મનાઈ હોય અહીંયા આવવાની, કારણ કે ક્યારે દામોકુંડ છલીને આમ નીકળી જાય, કાંઈ નક્કી ના હોય વરસાદનું. પણ 2 દિવસથી આ વરસાદ નથી એટલે બધું માહોલ ચોખ્ખું થઈ ગયું ને આજે રજાનો દિવસ છે એટલે આજે પબ્લિક પણ બહુ છે. અને આજે પબ્લિક હું તમને બતાવીશ, જોજો આ કેવા સરસ ગિરનારને વાદળા અડી જાય છે એવું દ્રશ્ય દેખાય છે જો. એટલે અહીંયા પબ્લિક બહુ હોય છે, આજે રવિવાર છે ને એટલે. પણ છોકરાઓને રવિવાર સિવાય રજા ના હોય અને રવિવારે જ એને જવું હોય એટલે પછી આજે ફરજિયાત આવવું પડ્યું. તો પછી આજે છોકરાઓને લઈ અને પછી નક્કી જ કર્યું કે હાલો ને પાણી જેટલું હોય એટલું આપણે છે ને છોકરાઓને લઈને નાહી આવીએ. ને જો મહાદેવ શિવલિંગ દેખાઈ ગયું, ભવનાથના મહાદેવના દર્શન કરી લીધા. જોઈ લ્યો તમે લોકો, જોઈ લ્યો. અને આજે તો ઘણી જગ્યાએ જવાનું છે, પણ પહેલાં તો છે ને અહીંયા નાવા અમે તો હજી જઈએ છીએ ને રિટર્ન કેટલા માણસો આવે છે જો. આ લોકો સવારમાં ગયા હોય એટલે અત્યારે અમને સામા મળે છે. જો હવે અમે તો જઈએ છીએ, બાકી આવવાની સંખ્યા વધુ છે જવાવાળા કરતાં, કારણ કે સવારમાં જે લોકો દૂરથી આવ્યા હોય ને એ સવારમાં નીકળી ગયા હોય એટલે પછી પાછા અત્યારે રિટર્ન થઈ જાય. હજી અમે તો જાય છીએ અને મારી સાથે ફની બોય છે જો, વિવાન ને મારો ઓમ ને બધા અમે જાય છીએ. એ કે નહીં જવું જ છે ને જવું જ છે, તો મેં કીધું હાલો તો જઈ આવીએ, બીજું શું.
પછી અહીંયા એક નિયમ છે, એક રૂલ્સ છે કે અહીંયા પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ અંદર એન્ટર થવા દેતા નથી. પ્લાસ્ટિકની બોટલમાં પાણી હોય કે પછી પ્લાસ્ટિકના પેકિંગમાં નાસ્તો હોય કે તમારા કપડાં હોય, તો પણ અહીંયા પ્લાસ્ટિકની એન્ટ્રી અંદર થવા જ નથી દેતા. એટલે ગેટ પાસે જ ચેક કરી અને બધા પાસેથી લઈ લે છે. અને જો કેટલા લોકો છે, જવાવાળા તો છે પણ સામે આવવાવાળા ત્રણ ગણા છે. અમે જવાવાળા કરતાં આવવાવાળા ત્રણ ગણા, કારણ કે આ બધાને પૂછીએ ને તો એ અમે કેટલા વાગે તમે ગયા હતા, તો આ બધા જો બક્સા લઈ લઈને એના જમવાના, આ બધા છે ને એ 10 વાગે અહીંયા આવી ગયા હોય, 10 વાગ્યાથી અહીંયા એન્ટ્રી થઈ ગઈ હોય એની. એટલે પછી અત્યારે હવે એ રિટર્ન પાછા હોય. જો બધા સામા મળે ને એ. એટલે પછી વસંતને કહો હવે આમાં તો ઘણા પગથિયાં ચડવાનું હશે, આપણે તો છેક સુધી નથી જવું હો બાપા, થકાઈ જાય. અને ઉકળાટે બહુ થવા માંડ્યો, કારણ કે જંગલ અને વરસાદ ન હોય ને એટલે એ બફારો થાય બહુ, એટલે બહુ ઉકળાટ થાય. એટલે પછી વરસાદનો ઉકળાટ એવો થતો હતો ને કે એમ થતું કે જલ્દીથી વરસાદ આવી જાય ને તો કામ થઈ જાય એમ. એટલે પછી હું તો ફટાફટથી હાલવા જ માંડીને વસંત કહે કે લાવ એ કે હું એ કે થોડીક વાર કપડાનો થેલો લઈ લઉં એ કે બીજું શું એ કે. અને પછી રસ્તામાં બહુ એટલે બહુ સરસ મજાના દ્રશ્યો જોયા. અને જો કેટલાય માણસો આવે છે ને જાય છે અને બહુ સરસ આમ બહુ મસ્ત વાતાવરણ છે. એમ થાય કે અહીંયા પોતાનું જમવાનું લઈ આવીએ અને શાંતિથી એક જગ્યાએ બેસીને જમીએ ને તો મજા આવી જાય. એટલે પછી અમે બહુ ઉપર ના ગયા ને અહીંયા છોકરાને બધાય નાતા હતા ને અહીંયા જો પાણી છે ત્યાં અમે ત્યાં આવીને રોકાઈ ગયા કે હવે બહુ આગળ નથી જવું, કારણ કે જેટલું અંતર કાપશું ને એટલું પાછું રિટર્ન થવું પડશે. એટલે પછી વસંત કે આપણે તો નાવું નથી કે. મેં કીધું અમે તો અહીંયા સુધી આવ્યા છીએ તો અમે તો નાહું જ ને. એટલે હું, વિવાન ને ઓમ ને અમે બધાય છે ને જલ્દી જલ્દીથી ત્યાં પાણી હતું ને એમાં ફટાફટથી ગયા. પણ અહીં પથરા એવા છે ને કે હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે છે જુઓ, કારણ કે આ પગ મયડાઈ જાય ને તો અહીંથી પાછું ઘરે પૂગવું બહુ આકરું થઈ પડે. એટલે પથરાળ જમીન છે ને એટલે બહુ ધ્યાન રાખવું પડે. બહુ મોટા મોટા પથ્થર છે એટલે ધ્યાન રાખવું પડે કે લપસી જવાય અથવા તો પગ મયડાઈ જાય તો. એટલે પછી જો હું ને વિવાન ને ઓમ અમે બધાય છે ને અહીંયા નાહવા માંડ્યા. પછી મેં કીધું હાલો આપણે અહીંયા બેસી જઈએ, નાહવા આવ્યા છીએ તો. એટલે અમે તો જો અહીંયા બેસી ગયા ને એને વિવાનને તો હજી ઠંડી લાગતી હતી. મેં કીધું અહીં નાહવા આવ્યા છીએ તો ઠંડી વાળો થામાં નાહવું તો પડે જ ને. એટલે જો એ કે ના ના ના, મેં તું મને ઉડાડ હાલ, જો હું તને ઉડાડું કોણ પહોંચે. એમ અમે મસ્તી કરતા હતા અને બહુ મજા પડી, બહુ મજા પડી.
ક્યારેક ક્યારેક આવી રીતના એમ થાય કે શાંત વાતાવરણમાં જંગલમાં જઈએ અને આવું સરસ મજાના પાણીમાં નાહવા જઈએ, કારણ કે આપણે વાડીએ ને હવે તો એવી સિસ્ટમ નથી રહી, નકર પહેલાં તો છોકરા વાડીએ કેવા નાહવા જતા, હવે તો એવા કોઈ વાડીએ નાહવા નથી જતું નહીં. એટલે ફરજિયાત આવી રીતના આમાં આવ્યા હોય તો એમ થાય કે ક્યાં ક્યાંથી માણસો આવે છે અહીંયા નાહવા, જટાશંકરે શંકર ભગવાનના દર્શન કરવા, તો આપણે તો અહીંના ને અહીંના છીએ, તો આપણને જવામાં શું વાંધો. એટલે પછી અમે બહુ નાહ્યા નાહ્યા કે વાત પૂછોમાં, પાણીમાં મોજ પડી ગઈ. પછી વિવાહને અમે બધાય નીકળી ગયા કે હવે આપણે છે ને ઘણું નાહી લીધું, હવે આપણે બહાર નીકળીએ, કારણ કે પાછા પહોંચશું ને તોય ઘણી વાર લાગશે. અને હજી અમારે જવાનું હતું શેરનાથ બાપુની જગ્યાનો બધાય બહુ વખાણ કરે ને, તો અમારે ન્યા જવું છે. અમે ન્યા ક્યારેય નથી ગયા, પણ ન્યા છે ને શૂટિંગ ઉતારવાની મનાઈ છે. એનું બહારનું લોકેશન જ હું તમને વિડીયામાં બતાવી શકીશ, બહારના દ્રશ્યો જ બતાવી શકીશ. અંદર તો ફોટોગ્રાફીની ને શૂટિંગની મનાઈ છે. પણ કહેવાય છે કે શેરનાથ બાપુનો જે આશ્રમ છે ને ત્યાં બધાને બહુ આગ્રહ કરી કરીને ભોજન જમાડે છે અને ત્યાં એટલું મસ્ત વાતાવરણ છે કે બધા વારે વારે આવે છે. જો આપણે એ જગ્યામાં ઓલરેડી આવી ગયા છીએ, તો જોવો આપણે અહીંયા શેરનાથ બાપુની જગ્યાએ આવ્યા છીએ જો, અને એની બહુ વિશાળ જગ્યા છે. જો હજી થોડુંક દૂર છે ને આ દ્રશ્ય જો કેવા સરસ ગિરનારનું દ્રશ્ય છે, એમ થાય કે જોયા જ રાખીએ એમ. જો છે ને એને ગિરનારને અડીને વાદળા જઈ રહ્યા છે એવું દેખાય છે. તો જો આજે મેં તમને આખા ગિરનારનું અને જટાશંકરનો માહોલ બતાવ્યો મિત્રો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એની કમેન્ટમાં કહેજો, વિડીયોને લાઇક કરજો અને જે જે લોકોએ જૂનાગઢના દ્રશ્યો નથી જોયા એને શેર કરજો. તો અમે આવી ગયા છીએ શેરનાથ બાપુની જગ્યાએ, પણ ત્યાં શૂટિંગની એની મનાઈ છે એટલે અમે ગાડી પાર્કિંગ કરી અને ત્યાંનું થોડું ઘણું દ્રશ્ય લઈ અને પછી અમે અંદર એન્ટ્રી થઈ અને અમે ત્યાં દર્શન કરવા પણ જતા રહ્યા. કારણ ત્યાં પ્રસાદ લેવાનું છે પણ અમે નથી લેતા, અમારે આજે એકાદશી છે ને અમારે ઘરે જ આવવું હતું એટલે મોડું થઈ જાય એમ હતું એટલે. તો જુઓ આ એ જગ્યા છે અને અહીંયા ક્યારેક આવો તો આવજો. એટલે જો બધા પછી દર્શન કરી આવીને બેઠા છીએ બહાર અને થોડી વારમાં નીકળશું. તો આ બ્લોગ્સ કેવો લાગ્યો ને એ કમેન્ટમાં જરૂર કહેજો. જય સ્વામિનારાયણ.